સીતારામ, જય માતાજી. આપણે આજે ગણપતિ સ્થાપના થઈ રહી છે અને હજી આપણે મંદિર બનાવી નાખ્યું છે સરસ મજાનું. અને હવે જો આપણે ગણપતિ સ્થાપના ચાલુ કરી રહ્યા છે. બાપાજીની મૂર્તિ પણ આવી ગઈ છે અને આજે બાપુ આપણે પૂજાની સામગ્રી ચાલે છે બધી. અને આ મંદિર બનાવી નાખ્યું છે આપણે. આજનો વિડીયો આપણે સ્પેશિયલ ગણપતિ ગણેશ ચોથ છે આજ, તો આજે ગણપતિની સ્થાપના છે. અમારા કાકાને ત્યાં ગણપતિ બેસાડવાના છે. તો હાલો બધી તૈયારી કરી નાખીએ અને ગણપતિ બાપાની મંદિરની તૈયારી છે.
હા, બધી તૈયારી કરો એટલે હું આવું છું.
હાલો મળીએ પછી.
બોલો ગણપતિ ગજાનન મહારાજ. ઓમ નમઃ પાર્વતી પતે હર મહાદેવ હર.
થોડી
ગણપતિ બાપા, ગણપતિ બાપા,
મંગલ મૂર્તિ, મંગલ મૂર્તિ, ગણપતિ બાપ્પા, ગણપતિ બાપ્પા.
મૂર્તિ. રેડી રેડી છે, કમ્પ્લીટ છે.
રેડી રેડી, એકદમ જ કમ્પ્લીટ જ.
હવે જે પૂજામાં બેહવાનો બેહી જાઓ.
લાય.
સ્વસ્તિના પોષા વિશ્વવેદાઃ સ્વસ્તિ નો બૃહસ્પતિએ. મંગલ ભગવાન વિષ્ણુ મંગલ માંગલ્યે શિવે સાધિકે તમકે ગૌરી નારાયણી નમસ્તુતે. બરાબર દીકરીઓ. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વિશ્વવેદાઃ. આઈ લે બેન. હરિ ઓમ મંગલ ભગવાન વિષ્ણુ મંગલ માંગલ્યે શિવે સાધિકે તમકે ગૌરી નારાયણી નમસ્તુતે. આચી વચન શાંતિ બહુરાજ લક્ષ્મી. આવો ગૌરીબેન. હરિ ઓમ સ્વસ્તિ ના ઇન્દ્રો વિશ્વવેદાઃ સ્વસ્તિ ના પોષા વિશ્વવેદાઃ.
તાર ખોલી જો, સામે ના હોય.
કણકણ બંધનમ અષ્ટકારમ વિશ્વરાય. ભાદરવા માસે પિતૃમાસે શુક્લ પક્ષે ચોથવારસે ગણપતિ પૂજન અહમ કરીશી. હરિ ઓમ મંગલ ભગવાન વિષ્ણુ મંગલ માંગલ્યે અષ્ટકમ ભજનમ કષ્ટહરણમ. કૃષ્ણ ગોવિંદ હરિ વાસુદેવા. હરિ ઓમ મંગલ ભગવાન
લા પણ અહીં કાસ લેતા હો, અહીંયા ઉપર વાળું બધું લઈ ને રોહિતને કે.
હરિ ઓમ મંગલ ભગવાન વિષ્ણુ મંગલ.
કર લાયો.
હમણાં
હા, પણ ખાલી આઈને મૂકવાનું નકર પર
પંખો આસતો જ છે એટલે
ઓમ કેશવાય નમઃ સ્વાહા. શ્રી નારાયણે નમઃ સ્વાહા.
આ એમને હજી દાણા
હા,
શ્રી માધવાય નમઃ સ્વાહા. હવે ચોથી ચમચીની થાળીમાં હાથ ધોઈ નાખો.
છ છ વખત ધોઈ નાખવાના, ધોઈ નાખવાનું. બસ.
લ્યો મંગા, બધે બબે હારે લેવા મળો પાણી ને કામ કરતા
હાલો, આપે મંગા
બધા નાખતો જાઓ.
વહુને આપણે પેલા લાઈનથી લાઈન ત્રણ વખત આપી દે અને પછી ચોથી વખત હાથ ધોવડાવી નાખવાનો.
બેનને તું લઈ લે, મંગાને. શ્રી કેશવાય નમઃ, શ્રી માધવાય નમઃ, શ્રી નારાયણી નમઃ સ્વાહા. ચોથી વખત હાથ ધોઈ નાખો થાળીમાં, બસ. શ્રી કેશવાય નમઃ સ્વાહા. શ્રી નારાયણી નમઃ સ્વાહા. શ્રી માધવાય નમઃ સ્વાહા. હાથ પ્રક્ષાલમ સમર્પયામિ. હાથ ધોઈ નાખો. હવે તું લઈ લે. શ્રી કેશવાય નમઃ સ્વાહા. શ્રી નારાયણે નમઃ સ્વાહા. શ્રી માધવાય નમઃ સ્વાહા. હાથ પ્રક્ષાલમ સમર્પયામિ. હવે મંગાભાઈ તમે લઈ લો.
સારી દે.
કેશવાય નમઃ સ્વાહા. પી જાઓ. શ્રી નારાયણાય નમઃ સ્વાહા. શ્રી માધવાય નમઃ સ્વાહા. હાથ પ્રક્ષાલમ સમર્પયામિ. પૃથ્વી માતા, પૃથ્વી દૂતાલોક દેવી વિષ્ણુ ધરાય નમો દેવી મહાપુત્રાય નમો બોલો. ધરતી માતાય નમઃ સ્વાહા.
એમ ખંચેરાય નહીં, ખાલી આમ નાખી દેવાનું.
ગજકર્ણમ લંબોદરાય વિકટો વિઘ્ન હર કરનારા ધર્મકેતુ બાલચંદ્ર ગજાનંદ દામોદર નામ કૈસુતાય વિદાય ધરણ વિહે પરવેશે નિગમે તથા સંગ્રામે સંકટે વિઘ્ન દૂર કરનારા શુકલ ધરણમ દેવી સુવિષ્ણુ ચતુર્ભુજ ચરણમ વંદનમ યત વિચચારે અષ્ટમે કાય પૂજેતે સુરેશુરા સવિતકા ગણપતિય નમઃ. વક્રતુંડ મહાકાર્ય સૂર્યકોટિ સમપ્રભ નિર્વિઘ્ને મે કરુ દેવી મહાકાર્ય સુદા દેવદ લગ્નમ સુદિનમ તમેહ તારાબલમ ચંદ્ર તેવમ બોલીને દેવ લક્ષ્મીપતિએ નમો નારાયણ. લાભ સેત જયસ તેસ તુસ્તેસ પરાજય વિશ્રણમ પરાયસ હૃદય સંજાય વિનાયક ગુરુ ભાનુ બ્રહ્મ મહેશ્વરા સરસ્વતી મહ કાર્ય વિધેયમાં. કથાની શરૂઆત કરવા પૂજા કરવા પેલા ગણપતિના આપણે નામ બોલવા પડે. ગણપતિને ફૂલ ધરી દો અને નમન કરો.
એ
ગામ દેવતાય ભ્યો નમઃ, સર્વો બ્રાહ્મણે નમઃ, માતૃપિતૃ ચરણે નમઃ બોલી માતૃપિતૃને ગણપતિને યાદ કરીને ગણપતિને ફૂલ ચડાવી દો. ફલભાઈ ભાદરવા માસે, પવિત્ર માસે, શુક્લ પક્ષે, ચોથ પક્ષે, બુધવારના દિવસે અમે નક્ષત્ર જ્યેષ્ઠા નક્ષત્ર નું નામ લઈ યંગે ગુણ વિધાય ગણપતિ નમો નમાયા ઈશ્વર નારાયણી દેવ નમઃ, જ્ઞાન માલિકે નમો નમઃ, સત્ય પૂજનમ કરીએ. અમે આજે તમારું ભાદરવા સુદ ચોથ બુધવાર ને દિવસે અમે તમારું અમારી યથાશક્તિ પ્રમાણે બ્રાહ્મણ દ્વારા તમારી પૂજા કરીએ છીએ.
આવી
હવે ગણપતિનું આપણે ચડાવીએ પાણી. હવે બેન આ બે આંગળી લેવાની, આ બે આંગળી આમ સરતા સાંજા કરવાના,
ચાર ને ચાર ચાર ને
ઉપર અહીંથી આમ લેવાના. ઋગ્વેદાય નમઃ સ્વાહા ચડાવો,
ચડાવો ચડાવ ઉપરથી ઉપરથી ચડાવવાનું છે.
ઉપર થોડું ચડાવો. સામવેદાય અહીંયા પાછો આમ ફેરવી નમઃ સ્વાહા.
હા, ચડાવો, થઈ ગયું.
કંકુના છાંટા નાખો, ફૂલ પધરાવો, ચોખા પધરાવો, દરેક પંચામૃત પધરાવી દો.
જય જ્યાં લાઈ હે ત્યાં હમણાં અડધો કલાક પછી ફોન આવે.
યમુના કાવેરી સરયુ મહેન્દ્ર તનૈયા કયા ગયા ગંડકી મહાસુર નદી જલે. આંગળીમાં બોલી આપણે બધી નદીઓને યાદ કરીએ. સુર સૂરજની કિરણો દ્વારા એના આવી જાય વિઘ્ન આપણામાં બોલી. હવે એ પાણી આમાં થોડું પધરાવો, આમાં ચડાવો. ગંગા અહીં ફૂલમાં ચડાવો. ગંગા જમુના યમુના કાવેરી સરયુ મહેન્દ્ર તનયા કયા ગયા ગંદકી. હવે પંચામૃત આપણે પાંચ ચમચી ભગવાનને ચડાવવાનું છે. પંચામૃત શું કામ ચડાવીએ? કે ભગવાનનું એનથી નાય, આપણે હાબુ શેમ્પૂથી નાહીએ. પ્રોદેશ્ય મધુ મધુ મધુના ભાવમાં ચડાવો. પંચામૃત મયા પિતમ સ્નાનમ પ્રતિગુરુફળાણમ સિદ્ધિ બુદ્ધિ સહિત મહાગણપતિએ નમઃ સ્વાહા. સર્વભૂતલોકલજા. બસ હવે બે ચમચી પાણી. સ્નાનમ સમર્પયામિ, શુભ સ્નાનમ સમર્પયામિ. બસ. કાવેરી સરયુ મહેન્દ્ર તનયા કયા ગયા ગંદકી મહાસુર નદી જલે. હવે ભગવાન ને બેન તમે ચાંદલો કરો. વિલાસ ચોખા લગાવો.
ચોખા લગાવો, બસ બસ, થઈ ગયા, થઈ ગયા.
લોકલજા વસ્તરમ ઉપસ્તરમ સમર્પયામિ.
બસ.
આ ભગવાનને વસ્ત્ર પહેરાવી દો. ઉપવસ્ત્રમ સમર્પયામિ. ઓમ ભૂર્ભુવસ્વઃ તર્તવિતોર્ણીયમ ભર્ગો દેવસ્યમ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. ઓમ ભૂર્ભુવસ્વઃ તર્તવિતોર્ણીયમ ભર્ગો દેવસ્યમ ધીમહિ ધિયો યો ન પ્રચોદયાત. હવે ભગવાનને ડાબે યજ્ઞ પવિત્રણમ ધારણમ સમર્પયામિ. ડાબે ખંભે ભગવાનને જનોઈ ચડાવી દીધી, બરાબર. ભગવાનને પગે લાગો. હવે મંગલ મૂર્તિને આગળ
એમનો ગોળ લઈ લો, ગોળ લઈ લો,
નીચે મૂકી દઉં કે
ત્યાં આગળ જ મૂકી દો ને સાઈડમાં.
નહીં, સાઈડ
ગોળ લઈ લો, ગોળ લઈને મૂકી દો.
હમ ભાઈ ધરોઈ છે?
આખી એમનેમ જ છે.
હા, આમાં હે જો ને. થાળી સુધી મૂકી દઉં તો બાપુ?
હે હા, થાળી હોતી મૂકી દો.
ઈ ધરોઈનો હાર હશે.
તરોનો હાર કે ખાલી તરોય
હા, ઈ ધરોઈનો હાર હશે ને ઓલામાં ધરોઈ હશે બીજામાં.
ધરોઈનો હાર છે? ધરોઈ હોય તો લાવો, હાર હોય તો લાવો.
પેલામાં છે ધરો આપણા પેલો હાર લાવ્યો ને, આ રે ઓલો.
હા, એ ધરોઈ
આમાં આવ્યો બાપુ, આ બી હાર છે.
આમાં પણ
ઈ આમાં હશે ધરોઈ આમાં.
છૂટી ધરોઈ નથી.
અરે પેલા હારમાં છે, હું લાવેલો છે ને.
છૂટી ગજાનન મહારાજ કી.
કળશ મૂકવાનું કારણ શું કે જ્યારે દેવે દરિયાનું મંથન કર્યું ત્યારે આ કળશ નીકળ્યો. આમાં કામધેનુ ગાય, હીરા, માણેક વસ્તુ બહુ સારી નીકળી. એ બધા દેવોએ લઈ લીધી. પછી ઝેર વધ્યું કોણ પીવે? તે ભોળાનાથને કે તમે પીવો. ભોળાનાથે ઝેર પીધું પણ કંઠમાં રાખ્યું એટલે નીલકંઠ કહેવાના.
નીલકંઠ.
પછી કળશ થઈ ગયો ખાલી ને કળશનો કરી દીધો ઘા. એટલે કળશ રોષે ભરાણો કે હું હવે શરાબ દઉં. ભોળાનાથ કે તું શરાબ નહીં દેતો તને થાન મોટું આપ્યું. જ્યાં સારું કામ હશે, ગણપતિની સ્થાપના કે હવન હોમ, ત્યાં તારું સ્થાપન પહેલા થાય. એટલે આપણે સ્થાપન કળશ મૂકવાનું આવે. હવે પપ્પાને પગ નહીં વળે, તું એ છોકરાને ઘડીક આપી દે.
ના ના વળે છે હાલ
જમુના યમુના કાવેરી સરયુ મહેન્દ્ર તનૈયા ગયા ગયા ગંડકી મહાસુર નદી માં જલ જલે. ધનવાન પુત્રવાન લક્ષ્મીવાન ભવંતો શાંતિ ભવંતો શાંતિ સર્વદાય સર્વદા. સર્વ મનોકામના પૂરી થાય, રિદ્ધિ સિદ્ધિ વધે, બરકત વધે, મને ધારેલું કામ પાર થાય, સંકટ દૂર થાય એવો ગણપતિ મહારાજનો આશીર્વાદ. ભવ શાંતિ ભંડાર ભરપૂર રહો. બસ કળશ મૂકી દો,
ઉપર ઉપર
મૂકી દો.
આય આય મૂકવાનો.
હા, થાળીમાં મૂકી વાંધો. હવે બેસી જાઓ. પપ્પાને મારે બેન
વિવેક
ઓલા લે વિપુલિયા ઓલા પાંચ મિનિટ આય લાય આય લે
હરિભાઈ લડુભાઈ આપો, ગૌરીબેન.
તાલી વગાડી
હવે આરતી હરિભાઈ તમારા હાથે પ્રગટાવો.
મહારાજ કી જય,
રિદ્ધિ સિદ્ધના દાતાની જય.
હરે કી જય.
ગણપતિ આયા સદા સુખ લાયા, નિર્ભય નામ સુનાયા. એ શુભ સુખનીએ તમને સમરીએ, એ ભાંગે વિઘન મારા ગજાનંદ.
પણ ડિવેટ થોડી સીધી કરી બસ, ખુલ્લી ડિવેટ થોડી સીધી કરો બાજુ.
મંગળ મૂર્તિ વાળા કોટી વંદન તમને સુઢાળા, કુલના નાયક એક દંત વાળા ગજાનંદ મંગળ મૂર્તિ વાળા.
અગરબત્તી લાવો.
ગણપતિ આયા સદા સુખ લાયા. બધા હાથ હરીભાઈને અહીંયા થોભી રાખજો.
બસ હા
દીવડા જગમગ જગમગ થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ગણપતિ દાદાની થાય, દીવડા જગમગ જગમગ થાય. આરતી ગણપતિ દાદાની થાય, ગણપતિ તો લાવ્યો છું બાજોઠ જોડ,
ગણપતિ લાયો બાજટની જોડ.
તમે બેસો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ. હું તો લાવ્યો છું કેસની જોડ, હું તો લાવ્યો છું ફૂલનાર, જગમગ જગમગ થાય. આરતી
કઈ
હું તો લાવ્યો છું ભોજન થાળ, તમે આરોગો તો આનંદ થાય, દીવડા જગમગ જગમગ થાય.
ખબર હતી.
જગમગ જગમગ થાય. કાળા નટવર નંદલાલા, મોરા કાન કામણ બહુ કીધા કાળા મંગલ સોના તારા, ગોળ તણો તુજ પાર કે મેં
ખાલી હાથ અડાડી દેવા આમ થોડા.
હાલો જાય. મંગલવાસન લંબોદરાય વિકટ અશ્વધન્વાનરેવ ધનુષ્ય હરિ ઓમ મંગલ માંગલ્યે
આમાં થોડી થોડી ચમચી તેલ.
આરતી લઈ લો તમે કપૂર મૂકી, તમે આરતી લઈ કપૂર મૂકો. ગૌરી નારાયણી નમોસ્તુતે.
હવે થઈ ગઈ રોજ.
આવવાનું રોજ. તો આપણે બાપાજીની પધરામણી, બાપાજીની સ્થાપના થઈ ગઈ છે ગણપતિ બાપાની, અને પૂજા પણ કરીને બાપાની સ્થાપના કરી નાખી છે. અને હા,
એક જ મિનિટ ઉભા રહો.
સરસ મજાની મૂર્તિ બેસાડી દીધી છે બાપાજી.
આવ્યો બાબુ, એક જ મિનિટ હો ખાલી.
અને આપણે આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખશું. બધાને મારા તરફથી હેપી જન્મ અરે ગણેશ ચતુર્થી. અને હાલો હવે મળીએ આપણે બીજા વિડીયોમાં. આજનો વિડીયો આપણે અહીંયા જ પૂરો કરી નાખશું. બધા કમેન્ટમાં જય ગણપતિ ગણપતિ બાપા મોર્ય લખવાનું ભૂલશો નહીં. હાલો હવે મળીએ તાને. બાપા સીતારામ, ગણપતિ બાપા મોર્ય.